વડોદરામાં સોસાયટી બહાર મગરો દોડાદોડી કરે છે. બોટાદમાં ડિગ્રી વગર દવાખાનું ચલાવતો ઘોડાછાપ તબીબ ઝબ્બે. પાંચ વર્ષમાં હાથી માણસ વચ્ચેના સંઘર્ષમાં પચ્ચીસોથી વધુ લોકોના મોત. આસામના અહોમ રાજવંશની દફન વ્યવસ્થાને યુનેસ્કોની યાદીમાં સ્થાન મળ્યું. એસેન્શિયલ ડ્રગ લિસ્ટની દવાઓ વધીને તેરસો બ્યાસી થઈ. ઉત્તર પ્રદેશમાં સત્તર વર્ષ જૂના હત્યા કેસમાં સજા ફટકારાઈ. સરકારી રેકર્ડમાં ઠાકરડાને સ્થાને ઠાકોર શબ્દને પ્રયોજવા માટે ઠરાવ. સરકારી અનાજની ચોરી કરતા સુરત નેતા સહિત આઠ સામે ફરિયાદ. હવે નકલી ઘઉંના લોટનું કૌભાંડ. મોંઘા પેટ્રોલ ડીઝલથી મળશે રાહત, માત્ર સત્તાવન રૂપિયા પ્રતિ લીટરમાં કાર ચાલશે. વિજય માલ્યા પર સેબીની મોટી કાર્યવાહી, શેરબજાર પર ત્રણ વર્ષનો પ્રતિબંધ. શિક્ષકો પાસેથી મંજૂરી વગર બિન શૈક્ષણિક કામગીરી નહીં લઈ શકાય. ઉંદરની જેલ ઘરમાં મૂકી તો થશે કાયદાકીય કાર્યવાહી. વેપારીએ લિંક પર ક્લિક કરીને બેંકના ખાતામાંથી એક પોઈન્ટ નવ્વાણું લાખ ઉડી ગયા. અસુરક્ષિત રીતે ટેટુ ત્રોફાવવાથી પણ હિપેટાઇટિસ થવાનું જોખમ. એક ગીત માટે સિંગર સેલિન ડાયોને સોળ કરોડ રૂપિયા લીધા. મેક્સિકોના બોગસ સિક્કા લગાવીને યુએસમાં ઘૂસતા દોઢસો ગુજરાતીઓ ઝડપાયા. ટીડીએસ અને ટીસીએસ મોડું ભરનાર પાસેથી રૂપિયા એક લાખ સુધીનો દંડ વસૂલાશે. બોટાદના ફાયર ઓફિસર તાલીમાર્થીઓ પાસે ઘરકામ કરાવતા હોવાનો આક્ષેપ. ગાડીઓ ભાડે લઈ ગીરવે મૂકી છેતરપિંડીના ગુનામાં નેતાના પુત્રની ધરપકડ. S M S R Hospitality, Horizon Food, Martino's Pizza અને શિવશક્તિ ચવાણાના સેમ્પલ ફેલ. સ્વતંત્રતા દિવસના અવસરે ખાદીનું બનેલું કાપડ ચોક્કસ ખરીદો, મોદીજી કહે છે. આજવા સરોવરના તમામ બાસઠ દરવાજા ખોલી દેવાયા. દારૂના ખોટા કેસની ધમકી આપી કોન્સ્ટેબલે વહીવટદાર દ્વારા લાંચ માગી. બે મહિનામાં મગર દ્વારા ખેંચી જવાથી સાતના મોત, લોકોને સાવધ રહેવા તાકીદ. સુરતના ડેપ્યુટી મેયર ફાયર ઓફિસરના ખંભે ટીંગાતા ભાજપવાળા ભોઠા પડ્યા. અપહરણનો કોલ મળતા સોનગઢ પોલીસે ત્રણ બાળમુનિના કાફલાને અટકાવ્યો અને પાંચ વર્ષમાં વિદેશ ભણવા ગયેલા છસો તેત્રીસ ભારતીય વિદ્યાર્થીના મોત. મુન્દ્રા કસ્ટમે રાજકોટના નિકાસકારે મોકલેલી એકસો દસ કરોડની પ્રતિબંધિત દવા ઝડપી લીધી.
ભાવનગર, અમરેલી, બોટાદના ડેમની સ્થિતિ. ગુજરાતમાં ટીબીની ઘાતકતા વધી, દરરોજ સરેરાશ પંદરથી વધુના મોત. પોશ ડોડા રાખવાના ગુનામાં બે આરોપીને દસ વર્ષની સજા ફરમાવી. પૂર્વ મંત્રીઓ પુરુષોત્તમ સોલંકી, દિલીપ સંઘાણીની ડિસ્ચાર્જ અરજી હાઈકોર્ટે ફગાવી. બાબા રામદેવને કોરોનિલ અંગે દાવો પાછો ખેંચવા આદેશ. એ દિવસો દૂર નથી કે અમદાવાદ સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ બની ગયું હશે. જરૂરિયાતમંદ દર્દીઓએ અદ્યતન મેડિકલ સાધનોનો લાભ લેવા ટ્રસ્ટની અપીલ. મેડિકલ સ્ટોર માટે સરકારી લાંચ લેતા દવાનો દુકાનદાર જ ઝડપાયો. પાકિસ્તાનમાં બેભાન ભિખારી પાસેથી રૂપિયા પાંચ લાખ મળી આવ્યા. બ્રિટનની દુકાનોમાં ચોરી કરતી ભારતીય મહિલાને દસ વર્ષની જેલ. વકીલાતની સનદ પેટે રૂપિયા સાતસો પચાસની રકમ જ વસૂલી શકાશે, તેનાથી વધુ નહીં. પેન્શનરોને ચાર ટકાનું ડીઆર ત્રણ હપ્તામાં ચૂકવાશે. ઉંદર પકડવાની જાળના ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ. વર્ગ બેના ત્રણ અધિકારીઓએ સાત જ મહિનામાં વર્ગ એકનું પ્રમોશન ઠુકરાવ્યું. ઓગણીસો ત્રીસ સાયબર હેલ્પલાઇન છે કે મોબાઈલ કંપનીનો કસ્ટમર કેર નંબર? વસ્ત્રાપુરની હયાત હોટલના સંભારમાંથી વંદો નીકળતા કિચન સીલ. સુરતમાં મુન્નાભાઈ એમબીબીએસનો રાફડો, એક સાથે સોળ બોગસ ડોક્ટર ઝડપાયા. રશિયન અબજોપતિનો સો બાળકોના પિતા હોવાનો દાવો. પત્નીએ બચકું ભરતા ઈજાગ્રસ્ત પતિ સરકારી દવાખાને ગયો. એટીએમ ઓફિસરે જ એક મહિનામાં એટીએમમાંથી પાંચ પોઈન્ટ એંસી લાખની ચોરી કરી. માતાનું ધાવણ શિશુને શારીરિક અને બૌદ્ધિક વિકાસમાં મદદરૂપ બની શકે. લાપતા સગીરે ફોન કરીને ભાઈને કહ્યું, મને લઈ જાઓ, હું ભાવનગરમાં છું. ભાવનગરમાં સિવિલ વર્ક મટીરીયલની લેબ શોભાના ગાંઠિયા સમાન. મર્જરના નામે પાંચ હજાર છસો બાર સરકારી શાળાને ખંભાતી તાળા વાગ્યા. સરકારે લોકસભામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ બિલ બે હજાર ચોવીસ રજૂ કર્યું. નામ સ્પાનું અને કારોબાર દેહ વિક્રયનો. ટીડીઆર સર્ટી માટે આસિસ્ટન્ટ ટીડીઓ અને મળતિયો એન્જિનિયર રૂપિયા વીસ લાખની લાંચ લેતા ઝડપાયા.